મોમેન્ટ જ એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે 17 વર્ષથી શીખવાડે છે. ક્વોલિટી, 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 આના માટે જ તો મોમેન્ટ પ્રખ્યાત છે. આવું હંમેશા બોલે છે. અહીંથી જ કમ્પ્યુટર શીખેલા લોકો.
વિસનગર શહેરના ઐતિહાસિક દેડિયા તળાવની જાળવણીના અભાવે અત્યારે તો ગંદકીથી ખદબદી રહ્યું છે, જેના કારણે અહીં આવેલા ધાર્મિક સ્થળોએ દર્શન કરવા માટે આવતા ભક્તોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અને એમાંય વર્ષો પહેલા નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી નગીનાવાડી ખોવાઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે શનિવારે હનુમાન દાદાના મંદિરમાં દર્શન કરવા માટે આવતા ભક્તોમાં નગરપાલિકાના સુંદર વહીવટની ભારે ચર્ચા જોવા મળી રહી છે. શહેરના આ ઐતિહાસિક દેડિયા તળાવની નગીનાવાડીમાં અવરજવર માટેનો રસ્તો ખોવાઈ ગયો છે અને જેને શોધવા માટે કદાચ નગરપાલિકાએ જેસીબી મશીનનો ઉપયોગ કરવો પડશે. નગરપાલિકાના ઉત્સાહી અને યુવાન ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી પાલિકા પ્રમુખને સાથે લઈને કદાચ એકાદ વખત આ ઐતિહાસિક દેડિયા તળાવની મુલાકાતે આવે તેવી આશા અહીં દરરોજ આવતા ભક્તો કરી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.